દીવમાં રક્ષાબંધનના દિવસે સાંજે વાવટાનો પર્વ મનાવવામાં આવે છે જેનો ઉદ્દેશ્ય માછીમારોના રક્ષણ કરવાનો છે જેમાં સાત વાવટા સાત ચોરામાં ફેરવામાં આવે છે અને દરિયામાં લઈ જઈ વાવટાના માધ્યમથી દરિયાથી હંમેશા માછીમારોની રક્ષા મળે એવી પ્રાર્થના કરવામાં આવે છે આંધ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ગામે વાવટા પર્વની ઉજવણી નિમિત્તે સાગર પૂજા તેમજ વાવટાની શોભાયાત્રા સાથે વાવટા પર્વની ઉજવણી કરવામાં આવી શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન આ દિવસે દીવના ઘોઘલા ગામમાં ખારવા સમાજ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે વાવટાનો તહેવાર ઉજવવામાં આવ્યો જેમાં ખારવા સમાજની બહેનો સવારે કુળદેવતા અને સમુદ્ર દેવની પૂજા કરે છે અને બપોરે વાવટાની ભવ્ય શોભાયાત્રા નીકળે છે જેમાં સમાજના મોટાભાગના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે આ દિવસે ખારવા સમાજમાં સવારથી જ લોકો ઉત્સવમાં લાગી જાય છે સવારે પોતપોતાના કુળદેવીને નિવેદ ધરાવે છે ત્યારબાદ દરિયાદેવની પૂજા કરવામાં આવે છે મોટાભાગના સમાજની બહેનો દિવસ દરમિયાન વ્રત રાખી દરિયાદેવની પૂજા કરી પોતાના ભાઈને રાખડી બાંધે છે સમાજનો મુખ્ય વ્યવસાય માછીમારીનો અને સિમેન્ટનો હોવાથી આ દિવસે દરિયાદેવની પૂજા કરી શ્રીફળ હાર અને ગંગાજળ દરિયામાં વિસર્જન કરી દરિયાદેવ પાસે પોતાના સમાજ અને પરિવારની સુરક્ષા માટે પ્રાર્થના કરે છે માછીમારોની આજીવિકાનું સાધન બોટ અને પિલાણીઓને રંગબેરંગી ધ્વજા અને તોરણોથી સજાવવામાં આવે છે બપોર એક વાગ્યા બાદ ઘોઘલા ગામમાં ખારવા સમાજના પટેલ અને આગેવાનોની ઉપસ્થિતિમાં સાત ચોરાઓમાં વાવટાની સ્થાપના કરવામાં આવે છે અને દરેક ચોરામાં વાવટાનું પૂજન કરવામાં આવે છે શ્રીફળ ફૂલ વગેરે વધેરી સાતેય ચોરાના વાવટાને ક્રમ અનુસાર ગામની શેરીઓમાં ધામધૂમથી શોભાયાત્રા ફેરવવામાં આવે છે વાવટાના દર્શન કરવા શેરીએ શેરીએ લોકોની ભીડ જોવા મળે છે અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે આ શોભાયાત્રા છેલ્લે કાજીમામ ખાતે સાતે વાવટાઓને દરિયામાં લઈ જઈ દરિયાદેવને નમન કરી લોકોના રક્ષણ માટે પ્રાર્થના કરવામાં આવે છે ત્યારબાદ સાતેય વાવટાઓને ધામધૂમથી ફરી ક્રમ પ્રમાણે સાતેય ચોરામાં મૂકી દેવામાં આવે છે જીતેન્દ્ર દિવેચા શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ પટેલ આજ રોજ શ્રાવણ માસની પૂર્ણિમા કે જે રક્ષાબંધનનો તહેવાર છે એ તહેવારને અમારા ખારવા સમાજમાં એક અનેરી રીતે ઉજવવામાં આવે છે સવારે ખારવા સમાજની દરેક લોકો પોતપોતાના કુળદેવીઓમાં નૈવેદ્ય ધરે છે ત્યારબાદ સમુદ્રની પૂજા કરવામાં આવે છે સમુદ્રની પૂજા એક વિશેષ પૂજા હોય છે કારણ કે અમારા સમાજના મુખ્ય વ્યવસાય વ્યવસાય જે છે એ માછીમારીનો છે અને સિમેન્ટનો હોય છે કે જે દરિયો ખેડવાનો જ વ્યવસાય હોય છે આ વ્યવસાય માટે દરિયા ખેડવા જવાનું હોવાથી અમારા સમાજમાં દરિયાદેવી માટે કરીને આ એક ખાસ પૂજા હોય છે જે સવારે સમાજ દ્વારા કરવામાં આવે છે ત્યાર પછી સાંજે વાવટાનો ઉત્સવ હોય છે વાવટા ઉત્સવ એ એક ખારવા સમાજની પારંપરિક ઉત્સવ છે જેના અંદર અમારા સમાજમાં લોકો ગોગલાના અંદર કોટ સાત ચોરા આવેલા છે જેના અંદર સાતે ચોરામાં સવારથી જ એક વાવટા સ્થાપિત કરવામાં આવે છે સાત અને સવારમાં પૂજા પાઠ કરી અને બપોરે એને શોભાયાત્રા તરીકે ફરાવવામાં આવે છે જે ગોગલા શેની મુખ્ય શેરીઓમાંથી પસાર થઈ અને તાજીમાં વિસ્તારમાં આ સ્થળ લાવવામાં આવે છે ત્યારે બહુ મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી અને ભાવતાના દર્શન કરે છે અને પછી ત્યારબાદ એ વાવતાને દરિયાદેવમાં નમન કરાવવામાં આવે છે